Rajkot શહેરમાં દિવાળીની ખરીદીનો માહોલ જામ્યો છે. વોકલ ફોર લોકલની પહેલને રાજકોટવાસીઓએ અપનાવી છે. સ્થાનિક બજારો અને પરંપરાગત વસ્તુઓની ખરીદી લોકો કરી રહ્યા છે. લોકોએ કહ્યું કે અમે લોકલ માર્કેટમાં ખરીદી પસંદ કરી રહ્યા છીએ અને સ્થાનિક વેપારીઓને રોજગાર મળે તેવી આ પહેલ છે અને લોકો પણ આ પહેલને આવકારી રહ્યા છે.
આપણે એવો પ્રયત્ન કરશું કે મોટા મોલ કે શોપિંગ મોલમાંથી આપણે ખરીદી ન કરીએ અને નાની જગ્યાએથી લઈએ તો દિવાળીની આપણે ખરીદી કરીએ તો એ લોકોની ઘરે પણ ખુશીઓ ઘરે આવે, ગરીબની ઘરે પણ.
માહોલ સારો છે, પણ પથારણોનો, રેકડીઓનો બહુ ત્રાસ છે. દુકાનમાં ગ્રાહકી નથી આવવા દેતા, નથી પાર્કિંગ કરવા દેતા.
પાથરણાની વધારે ખરીદી એવું છે?
ખરીદી વધારે પેલો ત્રાસ એવો છે, નથી વાહન રાખવા દેતા કે નથી પાથરવા, કાંઈ નથી કરવા દેતા, ગ્રાહક અંદર આવવા નથી દેતા.
ખરીદીમાં કપડાં ને એવું, દીવા ને એવું બધું, આપણી આઈટમ જ બધી, માટીના દીવડા ને એવું બધું ખરીદી કરી તો આ માણસોને વધારે કમાણી મળે ને,
આપણા લોકો કમાય તો આપણી રોજગારી વધે.
આપણી રોજગારી વધે.
અમે માટીના દીવા લીધા છે અને તોરણ ને બધું આપણા લોકલ બધા વેન્ડર્સ હોય એમની પાસેથી જ લીધું છે.
ચોક્કસ
એટલે ઓનલાઈન પ્રિફરેશન ઓછું કર્યું છે અને વધારે વધારે આપણે જે લોકલ પબ્લિક છે, સ્થાનિક લોકોને વધારે મળે ધંધો અને એના માટે થઈને વધારે પ્રિફર કર્યું છે.
હા, એટલે જ અહીંયાથી ખરીદી કરવા આવ્યા છીએ. મોલમાં જવાને બદલે અમે અહીંયાથી વધુ પ્રિફર કરીએ છીએ.
દિવાળીના તહેવારને હવે લગભગ એક સપ્તાહ જેવો સમય છે કે જ્યારે દિવાળીનો તહેવાર આવતો હોય છે અને તે સમયે લોકોની ખરીદી માટે મોટી સંખ્યામાં જે લાઈનો છે તે જોવા મળતી હોય છે. અત્યારે રાજકોટનો જે ખરીદી માટેનો, ચાહે કપડાં હોય, ચાહે ઇલેક્ટ્રોનિક આઇટમ હોય કે ચાહે ઘર ઘરની અલગ અલગ ચીજ વસ્તુઓ હોય, આ તમામ વસ્તુઓ માટેનો જે ધર્મેન્દ્ર રોડ છે તે મુખ્ય બજાર માનવામાં આવે છે. રાજકોટની સૌથી જૂની આ બજાર માનવામાં આવે છે અને ત્યાં અત્યારે ખરીદીનો માહોલ જોવા મળી રહ્યો છે. એક તરફ દુકાનો છે તો બીજી બાજુ સ્થાનિક ઉત્પાદન એટલે કે જે પાથરણાવાળા છે તમામ લોકો અત્યારે જે વેચાણ છે તે કરી રહ્યા છે અને લોકો પણ આજે રવિવારનો દિવસ હોવાને લીધે મોટી સંખ્યામાં ખરીદી કરવા માટે આવી રહ્યા છે. જે લોકો છે તેમાં આ વખતે એક નવી વસ્તુ જોવા મળી રહી છે કે તેઓ સ્થાનિક જે લોકલ વસ્તુઓ છે તે વધુ ખરીદી કરતા હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. મોટી સંખ્યામાં લોકોની ભીડ અત્યારે રાજકોટના જે ધર્મેન્દ્ર રોડ છે ત્યાં જોવા મળી રહી છે. મોટી સંખ્યામાં લોકો અહીંયા અવર જવર કરતા હોય છે અને ખરીદી પણ કરતા હોય છે. દેશી આઈટમો છે તે ખરીદવાની જગ્યાએ અમે અહીંયા આપણી લોકલ બજારમાંથી ખરીદી કરી રહ્યા છે, ઓનલાઈન ખરીદી નથી કરતા. એટલે ખૂબ જ સારો અભિગમ પણ લોકોની અંદર જોવા મળી રહ્યો છે અને આ જ પ્રકારના અભિગમને લીધે અત્યારે આ ભીડ છે તે પણ જોવા મળી રહી છે. એક જાગૃતતા જે ભારતીયોની છે તે અહીંયા પ્રતિબંધિત થતી હોય પ્રતિબંધિત થતી હોય એ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, Rajkot.